ગાયક ઓસમાણ મીરને ભારત સરકારની સંગીત નાટક એકેડમી દ્વારા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે ઓસમાણ મીરને રચનાત્મક સંગીત કેટેગરીમાં રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ એનાયત કરાયો છે. કરિયરનો પહેલો રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ મળતા ઓસામણ મીરે ખુશીની લાગણી વ્યક્ત કરી છે.
અ, ખરેખર મારા માટે બહુ જ આનંદની વાત છે કે મને આ national એવોર્ડ મળ્યો છે. એમાં ખાસ કરીને અ, આપણી ભારત સરકાર અને રાષ્ટ્રીય નાટક અકાદમીનો હું હૃદયથી આભારી છું કે એમણે મને અ, આ એવોર્ડના લાયક સમજ્યો છે. અને ખાસ કરીને અ, મારા માટે એક એવી વસ્તુ છે કે જ્યારે એવોર્ડ મળે છે ત્યારે અ, એવું લાગે છે કે તમ તમારી જવાબદારી વધે છે. એટલે મને એવું થાય છે કે હવે બમણા જોરથી મારી શરૂઆત અહીંયાથી અ, થશે અને હજુ વધુ ને વધુ જ અ, હું લોકોને કેવી રીતે અ, મારા જે શ્રોતાઓ છે, જે મને પ્રેમ કરે છે, એમને કેમ વધુ ને વધુ એન્ટરટેન કરી શકું, વધુ ને વધુ આપણું આપણું જે લોકસંગીત છે, આપણું જે અ, સાંસ્કૃતિક જે વારસો છે એને આગળ વધારવાની કોશિશ કરીએ. બિલકુલ અ, કહીશ, અ, મારા માટે મારા જે શ્રોતાઓ છે એ મારા માથાના મુકટ સમાન છે, એ જ મારા ભગવાન છે. એમના આશીર્વાદ થકી, એમની દુઆઓથી હું અત્યારે અ, આટલે સુધી પહોંચી શક્યો છું. અને બસ અ, મારા જે શ્રોતાઓ છે આમને આમ આવી જ રીતે મને આશીર્વાદ આપ સૌ આપતા રહો અને હું પણ અ, બમણા જોરથી અ, આવી જ રીતે અ, આગળ ને આગળ અ, સુંદર કામ અ, કરવા માટે પ્રેરિત થતો રહું અને બસ આવી જ રીતે સંગીતમય વાતાવરણમાં રહું અને સંગીત અ, તમારા માટે કરતો રહું એવી જ અ, મારી આશા છે. અને મેં જે ગાયેલું ગીત મને યાદ આવે છે, એની એક બે લાઈન તમને સંભળાવી દઉં કે મારું મન કેવી રીતે મોર બનીને થનગાટ કરે છે. ઘનઘોર જરે ચૌવર મારું મન, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.